સંયુક્ત કિસાન મોરચાનું આહવાન. સોળ જાન્યુઆરીએ દેશભરમાં ખેડૂતોના કાર્યક્રમો યોજી કેન્દ્ર સરકારે ખેડૂત વિરોધી, ખેતી વિરોધી કરેલા નિર્ણયો સામે ખેડૂત જાગૃતિ અભિયાન કરવામાં આવે. ઉપલેટા મુકામે ખેડૂતોના યોજાયેલ કાર્યક્રમમાં ઉપસ્થિત GUJARAT વિધાનસભાના રાજ્ય પ્રમુખ ડાયાભાઈ ગજેરાએ ખેડૂતોને સંબોધિત કરતા કહ્યું કે તાજેતરમાં કેન્દ્ર સરકારે શિયાળુ સત્રમાં બિયારણ વિધેયક બે હજાર પચીસ, વીજળી વિધેયક બે હજાર પચીસ પસાર કર્યું છે, તે પાછું ખેંચવા તેમજ કામના અધિકારના ભાગરૂપ મનરેગા મહાત્મા ગાંધી ગ્રામીણ રોજગાર ગેરંટી કાયદો રદ કરી તેને સ્થાને વી ગ્રામજી યોજના લાવીને મનરેગા બચાવો અને મનરેગાના મૂળભૂત સિદ્ધાંતોને બદલી કાઢ્યા છે. તેનાથી ગ્રામીણ ખેતમજૂરોને, ખેડૂતોને અપાતી રોજગારી બંધ થશે. લાંબા સમયથી ખેડૂતો માંગ કરતા આવ્યા છે, ખેત પેદાશોના એમએસપી ટેકાના ભાવનો કાયદો બનાવવાની માંગ કરે છે, તે પૂરી કરવાને બદલે બિયારણ, વીજળી, ખેત પેદાશોની આયાત નિકાસમાં ખાનગી વિદેશી કંપનીઓને દાખલ કરવા નિર્ણય કરી રહી છે. તેનાથી ખેડૂતો અને ખેતી બરબાદ થશે. માંગણીઓ અંગે દેશભરમાં ખેડૂતો, ગ્રામ્ય ખેડૂતો સભાઓથી લઈ તાલુકા અને જિલ્લા કક્ષાએ માંગણીઓ અંગે ખેડૂતોને જાગૃત કરી સંગઠિત કરવા આહવાન કરવામાં આવ્યું છે.
મારું નામ ડાયાભાઈ ગજેરા, GUJARAT કિસાન સભાનો પ્રમુખ છું. આજે સોળ જાન્યુઆરીના રોજ દેશભરની અંદર સંયુક્ત કિસાન મોરચાનું આહવાન છે કે કેન્દ્ર સરકારે જે મનરેગા યોજના, જે કાનૂન હતો એ રદ કર્યો છે, એ મનરેગા કાનૂનને પુનઃસ્થાપિત કરો અને તેમાં બજેટની ફાળવણી કરો, નવું વીજ બિલ બે હજાર પચીસને રદ કરો અને વીજળીનું સંપૂર્ણ ખાનગીકરણ રદ કરો. તેમજ ખાસ કરીને બિયારણ, જે આ દેશની પરંપરાગત બિયારણની જે ચાલી આવતી પ્રણાલિકા છે એ પ્રણાલિકા રદ કરી અને સરકારે નવું બિયારણ વિધેયક કર્યું છે. તેનાથી મોટી મોટી ખાનગી કંપનીઓને બિયારણના ઇજારા મળશે અને ખેડૂતો અને ખેતી બરબાદ થશે. આ વાત લઈને આજે દેશના ખેડૂતો આ ગામડાથી માંડી અને તાલુકા અને જિલ્લા કક્ષા સુધી પોતાના કાર્યક્રમો કરશે અને સરકાર સમક્ષ અવાજ ઉઠાવી અને કહેશે કે અમારી માંગે પૂરી કરો.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.